ચાલો જાણીએ આજના સમાચાર. દક્ષિણ ભારતમાં કર્ણાટક રાજ્યના મહાનગર બેંગલુરુ ખાતે BAPS સ્વામિનારાયણ મંદિરમાં પૂજ્ય આનંદ સ્વરૂપદાસ સ્વામીની ઉપસ્થિતિમાં યોજાયા વિવિધ સત્સંગલક્ષી કાર્યક્રમો. તારીખ 19/7/2025ના રોજ બ્રહ્માનંદ વિષય પર યોજાયેલી યુવા શિબિરમાં વિવિધ રસપ્રદ કાર્યક્રમો અને પૂજ્ય સંતોના વક્તવ્યો દ્વારા સૌએ પ્રેરણા પ્રાપ્ત કરી. તારીખ 20/7/2025ના રોજ યોજાયેલી બાળ બાલિકા શિબિરમાં પણ બાળકોએ વિકાસલક્ષી પ્રેરણા પ્રાપ્ત કરી. સાથે સાથે સત્સંગ દીક્ષા ગ્રંથનો મુખપાઠ કરનાર બેંગલુરુ અને ચેન્નાઈના બાળકોનો અભિવાદન સમારોહ પણ યોજાયો. આ વિવિધ શિબિરો અને સભાઓમાં પૂજ્ય આનંદ સ્વરૂપદાસ સ્વામીના પ્રેરક વક્તવ્ય દ્વારા સૌએ વિશેષ આધ્યાત્મિક માર્ગદર્શન પ્રાપ્ત કર્યું. રાજસ્થાનના જોધપુર ખાતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી નિર્મિત નૂતન શિખરબદ્ધ BAPS સ્વામિનારાયણ મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવ પૂર્વે રાજસ્થાનના લોકનેતાઓએ મંદિરના આ નિર્માણને બિરદાવ્યું હતું. કેન્દ્રીય રેલવે મંત્રી શ્રી અશ્વિની કુમાર વૈષ્ણવજી તથા ભારતીય જનતા પક્ષના રાજસ્થાનના પ્રદેશ અધ્યક્ષ શ્રી મદન રાઠોડજીને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ વતી સંતોએ મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવનું આમંત્રણ પાઠવ્યું હતું. આ નેતાઓએ મંદિરના આ મૂર્તિ પ્રતિષ્ઠા પ્રસંગને શુભેચ્છાઓ પાઠવી હતી. યુકેમાં લંડનના પ્રખ્યાત BAPS સ્વામિનારાયણ મંદિરે પોતાના પરિવાર સાથે દર્શને પધાર્યા રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન શ્રી મુકેશભાઈ અંબાણી. તેમના પુત્ર અનંતના લગ્નની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે તેમણે મંદિરે દર્શન અભિષેક કરી ભગવાન સમક્ષ મંગલ પ્રાર્થનાઓ કરી હતી. ઇંગ્લેન્ડની ધરતી પર ભારતીય કલા સંસ્કૃતિનું દર્શન કરાવતા આ બે નમૂન મંદિરના દર્શન કરી તેઓએ ધન્યતાનો અનુભવ કર્યો. સાથે તેમના પિતા શ્રી ધીરુભાઈ અંબાણીના પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યેના આદરભાવની સ્મૃતિ કરી. મહારાષ્ટ્રમાં ધુલે શહેરના કૃષિ મહાવિદ્યાલય ખાતે ગઈકાલે તારીખ 22/7/2025ના રોજ શુદ્ધ દેશી ગૌવંશના જતન અને સંવર્ધન દિન કાર્યક્રમમાં થયું BAPS સંસ્થાનું પ્રતિનિધિત્વ. ધુલેના મહાત્મા ફૂલે કૃષિ વિદ્યાપીઠ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ધુલેના BAPS મંદિરના કોઠારી પૂજ્ય આનંદ જીવનદાસ સ્વામીએ ઉપસ્થિત રહી પ્રેરક વક્તવ્ય આપ્યું હતું. વિવિધ ગૌશાળાઓ, કૃષિ પ્રશિક્ષણ કેન્દ્ર અને પ્રાકૃતિક ખેતી જેવા વિવિધ આયામો દ્વારા BAPS સંસ્થા દ્વારા થઈ રહેલી કૃષિ અને પર્યાવરણ સેવાઓ વિશે જાણી ઉપસ્થિત સૌ લોકો પ્રભાવિત થયા હતા. અમદાવાદમાં કૃષ્ણનગર તથા સેટેલાઇટના BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે તારીખ 20/7/2025ના દિવસે બાલિકા કાર્યકરો માટે યોજાઈ રિજનલ કાર્યકર શિબિર. બી અ પરફેક્ટ કાર્યકર વિષય પર યોજાયેલી આ સત્સંગ શિબિરમાં અમદાવાદ શહેરમાં સેવા આપતા બાલિકા કાર્યકરોએ આધ્યાત્મિક માર્ગદર્શન પ્રાપ્ત કર્યું. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના પ્રાગટ્ય તીર્થ મહેળાવના યુવાનોએ હજારો ભક્તોની ઉપસ્થિતિમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રાતઃ પૂજામાં બોચાસણ ખાતે આજે સવારે તારીખ 23/7/2025ના રોજ કીર્તન ભક્તિ અદા કરી શાસ્ત્રીજી મહારાજને અર્પી અંજલિ. બાળકોએ પણ મુખપાઠ પ્રસ્તુત કરીને કરી ગુરુવંદના. BAPS સંસ્થાની આવી જ વિવિધ અપડેટ્સ માટે સતત જોડાયેલા રહો BAPS Prakash app સાથે.